આપી અને ભુજની હેપી બર્થડે ભુજ બોલો.
ભુજ શહેર સ્થાપના દિવસ ચારસો ને અઠ્ઠોતેરમો ભુજનો સ્થાપના દિવસ છે. વર્ષોથી રાજાશાહી વખતથી ભુજ શહેરની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી દર વર્ષે આપણે સ્થાપના દિવસ મનાવીએ છીએ. રાજવી પરિવાર દ્વારા દર વર્ષે એનું ખીલી પૂજન પણ થતું હતું અને એ પરંપરા આજ પણ યથાવત ચાલુ છે. આજ રોજ ખીલી પૂજનનો સદભાગ્ય મને મળ્યો, એના માટે માતાજીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભુજ શહેર એટલે ભુજંગ દેવ અને ભુજ શહેર પાંચ નાકા અને છઠ્ઠી બારીનો આપણો જે ભુજ, ભૂકંપ પછી આપણે જોઈએ છીએ કે ખૂબ જ વિકસતો વિસ્તાર ડેવલપમેન્ટની રીતે ખૂબ જ વધતું જાય છે. નવા નવા ડેવલપમેન્ટ થયા અને હજી પણ એમાં ત્રુટીઓ હશે તો આપણે સૌ સાથે મળી અને એ ત્રુટીઓ દૂર કરશું. ફરી ભુજ શહેરના ભુજવાસીઓને સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
વર્ષો જૂની પરંપરા ચાલી આવતી જે ખીલ્લી પૂજન થયું છે, આજે ભુજનો જે સ્થાપના દિવસ છે, જે આપણે બર્થડે કહી, આજે four hundred and seventy seven એટલે આપને કહું કે ચારસો વર્ષ જૂની આ આપણે આ હિસ્ટ્રી છે આ ભુજની. અને ભુજની સ્થાપના દિવસ હર હંમેશની જેમ આપણે ખીલ્લી ખોડી અને અહીંયા સ્થાપના થઈ. મહારાવ શ્રી ખેંગારજી ફર્સ્ટ એ આને સ્થાપના કરી, પૂરા કચ્છને ભેગું કર્યું અને આ પરંપરાઓ આજ દિન સુધી ચાલી આવી છે. આજે લોકશાહીમાં પણ સર્વે નગર સેવકો, નગરપતિ સાથે, રાજવી પરિવાર સાથે મળીને આ આ પૂજા અર્ચના કરે છે. અને આ મહારાવ શ્રી પ્રાગમલજીને મહારાણી પ્રીતિ દેવી એના આશીર્વાદથી આ આપને સાડા ત્રણસો ચારસો વર્ષ જૂનું આ પ્રાંગણ છે, આની હિસ્ટ્રી છે. આ આપણે હિસ્ટ્રી ભુજને અને ભુજવાસીઓને આનું આની આની હેરિટેજ ની સાચવણ રાખવી જોઈએ, જે આપણે સારી રીતે કરી રહ્યા છીએ. કચ્છનો ડેવલપમેન્ટ સારો થઈ ગયો છે અને આગળ વધી રહ્યું છે. અને આજે આ ભુજના સ્થાપના દિવસ ઉપર હું સર્વ ભુજવાસીઓને શુભેચ્છા પાઠવું છું, મહારાણી પ્રીતિદેવીને મહારાવ શ્રી વતી ને રાજવી પરિવાર વતી. Thank you.
તમને, મને ને આપણે સૌને ખબર છે કે શૂન્યમાંથી સર્જન થયો હોય તો ભુજ શહેરનો થયો છે. ખાસ કરીને મહારાષ્ટ્રમાં લાતુરમાં જે પણ વિનાશક ભૂકંપ આવ્યો હતો, એના પછીની સ્થિતિ પ્રમાણે હજી ક્યાંક ને ક્યાંક ડામરોળ સ્થિતિ છે. પણ મને એમ લાગે છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે નેમ હતીની છે એનામાં ભુજ છ કિલોમીટરમાંથી છપ્પન કિલોમીટર બન્યો છે, ત્યારે મને અને આપણે સૌને હર્ષની લાગણી અનુભવ છે. જ્યારે કચ્છના રાજા મહારાજાઓએ જે ભુજનું ડેવલપિંગ કર્યું હતું, એના પછીની સ્થિતિ પ્રમાણે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આવી, એના પછીનો જે ભુજનો ડેવલપ થયો છે એ છ કિલોમીટરમાંથી છપ્પન કિલોમીટર બન્યો છે. અને આપ જોઈ રહ્યા છો કે હમણાં રવિવારના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાંચસો ને ચૌતેર કરોડ પાંચસો ને ચૌતેર કરોડ રૂપિયા માતબર રકમ જેવી ભુજ ડેવલપમેન્ટ આપી છે, ત્યારે તમને ને મને સૌને આપણે હર્ષ થશે. અને આજે જ્યારે ભુજનો ચારસોમો અઠો ચારસો ને અઠોતેરમો સ્થાપના દિવસ છે, ત્યારે આપણે હર્ષની અને ગૌરવની લાગણી અનુભવી છે. ભુજ વધારે વધારે પ્રગતિ કરે એવી દુઆ અને શુભેચ્છા આપું છું. જય હિન્દ, જય ભારત.